સુરત સિવિલ હોસ્પિટલમાં તબીબીની બેદરકારી આવી સામે. ઇમર્જન્સી વિભાગમાં દર્દીને 3 કલાક નહીં મળી સારવાર. પાંડેસરામાં જીતેન્દ્ર નામનો યુવક બેભાન થઈ ગયો હતો. સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. દર્દી જીતેન્દ્ર બ્રેઇન હેમરેજ હોવાનું બહાર આવ્યું હતું. સર્જરી વિભાગના તબીબે તાત્કાલિક સારવાર આપી ન હતી. તબીબે સવારે સર્જરી વિભાગમાં દાખલ કરવા પરિવારને જણાવ્યું હતું. પરિવારે ફરજ પરના તબીબ વિરુદ્ધ સીએમઓને કરી હતી. કાર્યવાહી કરવાના બદલે સીએમઓએ અન્ય સીએમઓ આવશે એમને ફરિયાદ કરવા જણાવ્યું હતું. આખરે પરિવારે મોડી રાત્રે ટેલિફોનિક સિવિલ હોસ્પિટલના અધિક્ષક ગણેશ ગોવેકરને સંપર્ક કર્યો હતો. અધિક્ષકે ટેલિફોનિક સીએમઓ સાથે વાતચીત કરી તાત્કાલિક દાખલ કરવા સૂચના આપી હતી. ત્યારબાદ દર્દીને સર્જરી વિભાગમાં દાખલ કરી ઓપરેશન કરવામાં આવ્યું હતું. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
સર, ઇમરજન્સીમાં કોઈ દર્દીને લાવવામાં આવ્યા હતા અને કઈ તબીબ દ્વારા ગેરવર્તણૂક કરવામાં આવી છે અને કઈ સારવાર પણ સમયસર નહીં આપી છે. શું હકીકત છે? પરિવારને શું તમને રજૂઆત કરી છે?
નમસ્કાર. મારે પાસે રાતે એક ટેલિફોનિક કમ્પ્લેન આવેલી દર્દી તરફથી અને આ ઇન્સિડન્સ છે સોમવારની રાતનો. 1:30-1 વાગે કંઈ કમ્પ્લેન આવેલી છે કે આ દર્દીને કોઈ જોતા નથી. તો ઇમિડિયેટલી હું એ ફોન ઉપર જ સીએમઓને બોલાવીને સીએમઓને ત્યાં મોકલીને તે દર્દીની જે પ્રોબ્લેમ હતી એ સીએમઓ સાથે ડિસ્કસ કરી. પછી જે કન્સર્ન ડૉક્ટર છે એના સાથે પણ મારી ચર્ચા થઈ અને એ રીતે આમાં કંઈ સીટી બાકી, સીટી સ્કેન બાકી હતું, એટલે એના કહેવા મુજબ તો એ રીતે એને એડમિશન માટે તો ઓર્ડર તો કરી દીધું અને એ એડમિટ થઈ ગયું હતું. પછી જે દર્દીના સગા છે એના તરફથી એક કમ્પ્લેન હતી કે જે એક ડૉક્ટર છે, રેસિડન્ટ ડૉક્ટર, એના તરફથી ગેરવર્તણૂક કરવામાં આવેલી છે. તો એક રજૂઆત એમના તરફથી એક લિખિત રજૂઆત માંગેલી છે. જ્યારે પણ આ લિખિત રજૂઆત આવશે એ રીતે અમે આ ડૉક્ટરની અગેન્સ્ટ એક્શન લેવા તત્પર છીએ.
આ જે દર્દી હતા તેમને અહીંયા જે એડમિટ નહીં કરે અને જે ગેરવર્તણૂક કરીને જે દેરી કરવામાં આવી, તો એના માટે કેટલું ગંભીર કહી શકાય દર્દી માટે?
આ ટ્રોમા સેન્ટર છે. ટ્રોમા સેન્ટરમાં તો જે ઇમરજન્સી કેસીસ હોય છે એ જ આવે છે, તો એમાં તો એના ચલાવી શકાય કે આમાં એડમિશનમાં અથવા સારવારમાં કોઈ એટલે વાર કરે કોઈ, જેનાથી રોગીના જીવનો જોખમ થઈ જાય છે.
અત્યારે આ દર્દીની કન્ડિશન કેવી છે અને અત્યારે ક્યાં છે?
આ દર્દીનું ઓપરેશન અત્યારે થઈ ગયું છે અને દર્દી અત્યારે સારી કન્ડિશનમાં છે.
શું?
સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે રાતના ફોન.
સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે તમને રાત્રે જે ફોન આવ્યો અને તમે જે એક માનવતાની દ્રષ્ટિએ જે આ દર્દીને જે એડમિટ કરાવીને જે ઓપરેશન કરાવ્યું છે, એના વિશે શું કહેશો?
એકચ્યુઅલી ઇન જનરલ કોઈ માણસ હેરાન હોય ત્યારે જ ફોન કરે છે, તો એ સમજવું જોઈએ કે રાતે જો ફોન કરે તો એને કંઈ તકલીફ તો છે. અને હું તો એઝ અ સુપ્રિન્ટેન્ડન્ટ હોસ્પિટલના ઇન્ચાર્જ છું, તો આના જો એ ફોન ના કરે તો એના જે સગાઓ અથવા જે રોગી છે એના જીવનો જોખમ થઈ જાય છે. એના લીધે હું તરત જ એક્શન લીધું.